જીવનમાં સમજવા જેવી 5 વાતો. નંબર 1. જેમ ફળ અને ફૂલ કોઈની પ્રેરણા વગર જ પોતાના સમય પર વૃક્ષ પર લાગી જાય છે, એવી જ રીતે કરેલા સારા કે ખરાબ કર્મો પણ પોતાની મેળે જીવનમાં સ્વસ્થ ફળ દેવા આવતા રહે છે. નંબર 2. ઈશ્વરની સૌથી વધારે નજીક જો કોઈ તત્વ રહી શકતું હોય તો તે છે નિર્દોષતા. ત્યાં સુધી કોઈ પણ કાર્યમાં તમારો ભાવ નિર્દોષ છે ત્યાં સુધી ઈશ્વર તમારી સાથે જ હશે. નંબર 3. કોઈનાથી આપણે દુઃખી થતા નથી, આપણે માત્ર આપણા ઘરમાંથી દુઃખી થઈએ છીએ સાહેબ. માટે કોઈનો વાંક કાઢવાનો છોડો અને પોતાના કર્મો સુધારો. નંબર 4. આશા ભલે ગમે તેટલી નાની હોય, પણ તે તમને નિરાશામાંથી બહાર તો કાઢી શકે છે. નંબર 5. કોઈની સાથે બદલો લેવામાં અર્થ ના કરો, કેમ કે જે તમને દુઃખી કરતા હોય છે તે જીવનમાં તેના કર્મોનો સામનો કરે જ છે. જો તમને મારી વાત સાચી લગી હોય તો લાઇક, શેર અને આવાને આવા વિડિયો જોવા માટે ચેનલ Nileshaartivlogsને સબસ્ક્રાઇબ જરૂર કરી દેજો. જય શ્રી કૃષ્ણ.